કર્યા ત્યારે તમને ઘણા એવા લોકો કહે છે કે આ ના કરાય, એ શું હતું એ પરિસ્થિતિ તમારી?
હા, ઘણા લોકો કહેતા, પણ આમ કદી મારા મોઢે કહેવા નથી આવ્યા કે તમે આ ના કરો, આ તે ના કરો. અને મને બીજાના મોઢે કહેતા હતા. પછી મેં એક જ મારી ઉપર વિશ્વાસ નતો ધરાવ્યો, મેં મારી જહુ માતા ઉપર વિશ્વાસ ધરાવ્યો હતો કે માં યુટ્યુબની દુનિયામાં તો હું ઉતરી ગયો છું ને સાથે સાથે મારું બૈરું મારા ભેગું મેં લીધું છે, પણ મારી જહુ માતાને હું બે હાથ જોડીને પ્રાર્થના કરી કે માં મારી ઇજ્જત ના જવા દેતી હતી.
એટલા માટે તમે યુટ્યુબની ચેનલમાં એ નામ રાખ્યું છે.
હા, એટલા માટે. અને મારી જહુ માતા એટલે કે લાડકવાઈ મારી માતા છે, લાડકી બહુ, એના કારણથી અમે માં લાડકવાઈ જહુ ચેનલ તરફથી અમે આ નામ રાખેલું છે.
તમને કેવા પ્રશ્નો કહેતા કે આ ના કરાય ને એક બે શબ્દ.
પ્રશ્નો તો એક તો હું તમને કહું, જ્યાં સુધી મારી ચેનલ મોનિટાઈઝ નથી થઈ ને ત્યાં સુધી મેં સુપાઈ સુપાઈને વિડીયા બનાવ્યા હતા, કારણ કે મેં કોઈ રસ્તાનો નથી લીધું, મેં ક્યાંય લોકેશન નથી લીધું. આ મારા સાપરો અને અમે વાડો કહીએ છીએ, વાડા વાડાની અંદર જ અમે વિડીયા બનાવ્યા, બહાર નતા નીકળ્યા.
અને કેટલા દિવસમાં મોનેટાઈઝ થઈ ગયું તમારું?
મોનિટાઈને તો હવે આ તો મારું એક સપનું પૂરું થયું છે કે લોકો ચેનલો મોનિટાઈઝ કરવા માટે થઈને દોડા દોડ કરે પણ મોનિટાઈઝ નથી થતી. બહારના લોકેશન લાવે છે, આમ લોકેશન લાવે, ડોંગરાના લોકેશન લાવે. અને મેં ફક્ત બે મહિનાની અંદર મારે એક કરોડ વ્યૂ થયા હતા અને ત્રીસ હજાર સબસ્ક્રાઈબ પહોંચ્યા.
તમે જ્યારે આ શરૂઆત કરી હતી યુટ્યુબની, ત્યારે તમને ખબર હતી કે મોનેટાઈઝ શું છે, ઇન્કમ છે, શું પૈસા મળે?
હા, મને કોઈ એવી ખબર નથી, યુટ્યુબની દુનિયા મને એવું કોઈ સમજણ નથી પડતી કે કેટલું થશે ને પૈસા આવશે અને ચારે મોનિટાઈઝ થશે, એ મને સમજણ નથી પડતી. પણ આ સપોર્ટ મારા ભાઈબંધ છે મુકેશ, એમની કોમેડી ઘણી છે, એમની મને એક જ દનનું કીધું હતું કે પ્રધાનજી તમારા વિડીયા જોરદાર ચાલે છે અને બાકીનું હું સંભાળી તમને મોટાઈને મોનિટાઈઝ કરવાની મારી જવાબદારી છે અને તમે વિડીયા ચાલુ રાખો.
વચ્ચે તમારે એક લાખ સાત હજાર સબસ્ક્રાઈબ હતા, એ ટાઈમે તમારા સબસ્ક્રાઈબર વ્યૂ ટાઈમ ઘટી, એ ટાઈમે તમે શું સ્ટાર્ટ કર્યું હતું?
હા, પછી એક લાખ ને સાત હજારે આમ તો મારે રોજના સબસ્ક્રાઈબ આવતા હતા બસો આવે, પાંચસો આવે, કોઈ નક્કી જ નહોતું રહેતું. અને એક લાખ ને સાત હજારે થયું એટલે મારે કમાણીમાં થોડો ઘટાડો થતો હતો, ડોલર ઉપડતા નતા. એટલે જે જે બધા હું ચેનલવાળા મિત્રોને કહું છું કે તમે જે આપણી ઈમેલ હોય છે, ઈમેલની અંદર આપણે યુટ્યુબમાં બધા મેસેજ મૂકતા જ હોય છે કે તમે આ રખત કરો, આ રખત કરો. એટલે મેં મેસેજ, હું તો એક ગુજરાતી જ છું, મને ઇંગ્લિશ ફાવતું નથી, પણ હું ઇંગ્લિશનું ગુજરાતી કરી દઉં છું અને પછી વાંચું છું. તો મને ત્યાંથી કંપની, યુટ્યુબ કંપનીએ એવું કીધું હતું કે તમે કોઈક નવીનતા લાવો. તો પછી મેં એડિટિંગ કરવાનું નવીનતમ ચાલુ કર્યું, એટલેથી પાછું મારું રનિંગ પકડી લીધું.
ઓકે. અને જે લોકો અત્યારે યુટ્યુબ ચેનલ બનાવે કે ગમે ફેસબુક બનાવે, તો એમના વિશે તમે શું કહેવા માંગશો?
ગમે તે હું એમના વિશે એટલું કહેવા માગું છું કે મહેનત ચાલુ રાખજો. જો કદાચ શોર્ટ બનાવતા હોય તો શોર્ટની અંદર ત્રણ મહિનાની અંદર તમારે મોનિટાઈઝ ચેનલ કરવી પડે છે. ત્રણ મહિનાની અંદર કદાચ મોનિટાઈઝ ના થાય, તમારે વ્યૂઝ ના આવતા હોય તો મોનિટાઈઝ તો થવાની જ નથી. ત્રણ મહિનાની અંદર મોનિટાઈઝ ના થાય તો એને હારી ના જવું, તમારે ચાલુ રાખો. આગળ જે વ્યૂઝ હોય છે એ કપાય છે ને જે તમે રનિંગના વ્યૂઝ હોય છે એ આપે છે. કોઈક દાડો તો આપણા કિસ્મત ખુલશે ને, એટલે ચાલુ રાખો.
ઓકે.
હું દરેક યુટ્યુબર વાળાને આ બધાય હાથ જોડે વિનંતી કરું છું, ચાલુ રાખો, હારી ના જાઓ.
અને જ્યારે તમે આ યુટ્યુબ ઇન્ડસ્ટ્રીમાં આવ્યા ત્યારે તમને કોઈ સપોર્ટ કરનારું?
સપોર્ટમાં તો જો મારા ધધાણાની અંદર યુટ્યુબને અમન કોઈને ખબર જ નથી, પણ અમારે એક ભણો અત્યારે બહાર છે ને કે એને અમે બોલાયેલા હોત, એ ગમે અહીંયા બહાર જઈને શીખીને આવ્યો હતો અને એની અમને કીધું હતું કે મામા આમાં પૈસા મળે છે, ચલો આપણે વિડીયો બનાવો. અમે કોઈ એના ભેગા જવા તૈયાર નહોતા, પણ થોડો થોડો રહ આવ્યો એટલે અમે એના ભેગા જવા માંડ્યા. તો જે એ શીખવાડવા વાળો અત્યારે બેસી ગયો છે અને હું આગળ નીકળી ગયો. મારા ગામની અંદર ચેનલો તો ઘણી ચાલે રહી, પણ હજી કોઈ મોનિટાઈઝ નથી કરતી.
તો તમારા ગામમાં તમારી એક જ મોનેટાઈઝ ચેનલ છે?
આપણી એક જ છે.
ઓકે.
હા હા એ ટાઈપ.
તો બેન, તમે જ્યારે આ વિડીયો બનાવવાનું ચાલુ કર્યું ત્યારે તમે તૈયાર હતા?
મને આવામાં ખબર નથી હોતી કે હું તૈયાર નથી. મને એવું કઈ ફાવતું જ નતું. મમ્મા તો ઢોલે રમતો ને એવું ફાવે, આવું વિડિયા બીડિયા બનાવતા મને ફાવતું નહીં કશું.
તો એ ટાઈમે તમે એમને શું કીધું હતું?
એ તો કે આ કે એડો વિડિયા બનાવે, મને હરુપાના હાથે વિડીયો બનાવવા લઈ ગયા કે એડો તાર હવે બે માણસ હતા બનાવવા, બીજું શું કરતા.
તમારો એવો કોઈ સારો વિડીયો હોય?
સારો વિડીયો શું વળી, આ કોઈ રમવાનો નાખે, કોઈ બોલવાનો નાખે, એવું નાખતા, કોઈ રોટલાનો નાખે, એવું.
જ્યારે તમે આ ગામડામાં છો, જ્યારે ડાન્સ કાઢવાના બધી સિસ્ટમ આપણા ગામડામાં ચાલે છે, એ વિડીયો બનાવતા ત્યારે તમે કેટલું ધ્યાન રાખતા?
બહુ ધન અમે ઓઠે જઈને બનાવતા વિડીયો, કાં તો ઘરમાં પહેરીને બનાવે, કાં તો છેડે જતા રહે, ઓઠે જતા રહે, તાર બનાવે.
ખેતરમાં
મર્યાદા રાખવી પડે ને
તો આપણા ગામડાની મર્યાદા રાખતા.
રાખવી.
જ્યારે તમે વિડીયો બનાવ્યા બાદ તમારા વિડીયો ઘણા લોકો જોતા હશે, તો એ પણ તમને કહેતા હશે કે આ તમે શું શરૂઆત કરી?
હા, એ તો બધાય કહો.